છ વાગ્યામાંથી કંઈ જમવા નથી એટલે અત્યારે નાસ્તો તો આપવો પડે. હવે ઓમભાઈ ધાર્મિકભાઈ અમે તો સમય થઈ ગયો છે ને, તમે આપણે પાત્રા વઘારી દઈએ ને છોકરાને ભૂખ લાગી હોય તો ખાઈ લે. હેલો મિત્રો, સીતારામ, સ્વાગત છે ફરીથી તમારો એક નવા વ્લોગમાં. તો આજે પણ આપણે બ્લોગ બનાવવાનું મોડું થઈ ગયું છે અને અત્યારે હું હજી જાગી હતી, બપોર સવારની કામ કરીને સૂઈ ગઈ હતી. થોડું ઘણું કામ કર્યું, થોડું ઘણું નહોતું કર્યું, કેમ કે હમણાં બે ત્રણ દિવસથી કંઈ ખાધું નથી ને તો થોડુંક આમ નબળાઈ જેવું લાગે, તો કામ એક સાથે બધું ન થાય, થાક લાગે અને ચક્કર આવવા માંડે એવું થાય, તો કામ બધું નથી કર્યું, થોડું ઘણું કર્યું છે. અને અમારા ધાર્મિક ભાઈ જો ટ્યુશન વીએ ગયા, કપડાં આમથી આમ ફેંકવીને, અને મેહુલ જમવા આવ્યા હતા તો જાતે જમીન જતા રહ્યા. મેહુલ જમવા આવ્યા તો હું સૂતી હતી ને ધાર્મિક ભાઈ બહાર બેઠા હતા, તો ધાર્મિક ભાઈ દરવાજો ખોલી નાખ્યો ને પપ્પા જમીન બાપ દીકરો બે વયા ગયા. અને હું અત્યારે જાગીને મેં કીધું ચાલ આપણે પહેલાં બ્લોગ બનાવી નાખીએ ને પછી પાછું ધીમું ધીમું કામ કરી નાખીએ. બહાર કપડાને એવું સૂકવી દીધું છે અને હજી બીજા કપડાં ધોવા નાખ્યા છે. આમાં નાઇટ ડ્રેસને એવું આજે મેં ધોઈ નાખું, તો નાઇટ ડ્રેસને એવું ધોવા નાખ્યું છે, તો આપણે બીજા કપડાં અત્યારે બહાર સૂકવા લઈ લઈશું ને નાઇટ ડ્રેસને બધું સૂકવી દઈશું. અને મેં ઓલું ટ્રોફાને એવું લઈ આવ્યા હતા, ટ્રોફોને એવું પીને જાય મૂકી દીધું છે. તો મેં કીધું અહીં બારીએ સરસ મજાનો તડકો આવે છે, જો અમારે ઘરમાં તડકો આવે તો મેં કીધું ઘડીક વાર અહીં બારીએ ઊભી રહે ને તો તપી જાવ, તો ઠંડી ન લાગે છે. બહુ ઠંડી લાગે છે. અને સુરતમાં મારે અઢાર વર્ષ થયા મેરેજને, સુરતમાં આટલી ઠંડી મેં ક્યારેય નથી જોઈ. મતલબ બીજે બધે ઠંડી લાગતી છે, પણ અમારા ઘરે મને ક્યારેય ઠંડી નથી લાગી. મતલબ અમે ગમે ત્યારે શિયાળો હોય ને તો બધાને પાંચ ઉપર પંખો જોઈએ અને એસી પંખો ન કરે તો એસી કરે, પણ પંખો કે એસી કંઈક જોઈએ તો ખરો. તે એટલું શિયાળામાં મતલબ ગરમી જ અમને એટલી થાય શિયાળામાં, એટલે મને અઢાર વર્ષમાં ક્યારેય લાગતું જ નથી કે અહીંયા શિયાળો છે એમ. અને આ વખતે પહેલી વાર એવું લાગે છે કે શિયાળો આવ્યો એમ સુરતમાં. અને આ વખતે શિયાળામાં પહેલી વાર સ્વેટર પહેર્યું છે અત્યારે, નહીંતર મતલબ શિયાળામાં ક્યારેય સ્વેટર જ નથી પહેર્યું. ધાર્મિક કોઈ દિવસ શિયાળામાં સ્વેટર ન પહેરે, એને બદલે ધાર્મિક બે દિવસથી સ્કૂલે મેં કીધા, હું કહેતી નથી કે સ્વેટર પહેર, કીધા વગરનો તે સ્વેટર પહેરીને વયો જાય છે. અને મારો ઓમભાઈ સ્વેટર પહેરીને વયા જાય, તો વિચાર કરો કેવી ગજબની ઠંડી પડતી હશે. ધાર્મિકને મારે એટલી ગરમી થાય ને, આપણે એસી શરૂ હોય ને તો એમ કે પંખો શરૂ કરીએ એમ. એના બદલે કાલની જ વાત કરું તો કાલ રાતે બાપ દીકરો ત્રણેય આખી રાત પંખા વગર સુતા રહ્યા, તો મને બહુ નવાઈ લાગી, કેમ કે દર વખતે શિયાળામાં છે ને પંખો ને એસી બંને ચાલુ રાખાવે, એટલી ગરમી થતી હોય, મને ગરમી થતી હોય, મીન્સ એટલી બધી ગરમી ન થતી હોય, પણ એ બાપ દીકરાને ત્રણેયને એટલી ગરમી થાય કે પંખો ને એસી બે ચાલુ રાખે, હું તો ઓઢીને હુઈ જાઉં. પણ કાલે રાત્રે એક ઉપર એ પંખો નહીં રાખ્યો અને સાવ પંખો બંધ, ને બાપ દીકરો તોય ત્રણેય ઓઢીને હુતા હતા, એટલી ઠંડી લાગતી હતી. મીન્સ અત્યારે માનો ને તો મીન્સ અમારા અમરેલી જિલ્લામાં જેટલી ઠંડી પડે ને એટલી ઠંડી કાલે આ બે ત્રણ દિવસથી સુરતમાં પડે છે. મીન્સ અઢાર વર્ષમાં મેં ક્યારેય આટલી ઠંડી નથી જોઈ, તો ગજબની ઠંડી છે ભાઈ સુરતમાં. તમારે ત્યાં કેવી ઠંડી છે મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને ચાલો હવે આપણે કામ કરી નાખીએ. જો ધાર્મિક ભાઈ એનો યુનિફોર્મ ને બધું નાખીને વયા ગયા છે, મેહુલ જમીન વયા ગયા છે, તો હવે આપણે ધીમે ધીમે બધું કામ પતાવીએ. સવારનું મેં કંઈ કામ નથી કર્યું, મીન્સ કર્યું છે થોડું ઘણું, અમનું ટિફિન છે, થોડું કચરા પોતા, એવું ધીમે ધીમે બધું કર્યું છે. અને તમને એમ થતું હશે કે આને મજા નથી તો એ વિડીયો તો શૂટ આરામથી કરી લે છે. તો ભાઈ, વિડીયો બનાવવામાં પણ મને બહુ ટાઈમ લાગે છે, બહુ બધા કટકા કરવા પડે છે, કેમ કે વિડીયો બનાવવામાં પણ મને આમ હાથ દુખવા માંડે છે. તો મેં બહુ લોંગ ટાઈમ વિડીયો નથી બનાવી શકતી, બહુ બધું ભેગું કરું. આ જે હું આ વિડીયો શૂટ કરવામાં મને છે ને બહુ ટાઈમ લાગે છે, કેમ કે મને હાથ દુખી જાય, થાકી જાઉં છું. કેમ કે બે ત્રણ દિવસથી જમી નથી ને, પાણી ઉપર જ હતી, કેમ કે ગળામાં બહુ દુખતું હતું. તો તમને એ ખ્યાલ છે, મારા અવાજમાં ફેર પડી જાય. તો ગળામાં દુખે તો કાંઈ ખવાય નહીં ને બીમાર હતી તો દવા ઉપર પછી કાંઈ ભાવતું નહોતું, એવું હતું. તો હવે આપણે થોડુંક સારું થઈ ગયું છે, હવે તો ધીમે ધીમે આપણે પાછું ઓલું થાય, પણ તોય થાક તો લાગે તે, થોડીક તો નબળાઈ બતાવે તે એવું થાય. મને બેથી ત્રણ મિનિટનો વિડીયો શૂટ કરવો હોય ને તો એ મારે ચારથી પાંચ વાર શૂટ કરવું પડે ત્યારે બેથી ત્રણ મિનિટનો વિડીયો બને છે. જોવામાં એવું લાગે કે ઇઝીલી બની જશે, પણ ઇઝીલી નથી હોતું. આપણે જેટલું જોવામાં ઇઝી લાગતું હોય ને એટલું જોવામાં, સોરી, જેટલું જોવામાં આપણે ઇઝી લાગતું હોય ને એટલું ઇઝી હોતું નથી. પણ સામેવાળાને એમ થાય કે સાવ ઇઝી છે યાર, બીમાર છે તો તે કેટલું ઇઝી બનાવી લે છે એમ. પણ હું કેવી રીતે બનાવતું હોય ને મારું મન જાણતું હોય, મને ખબર હોય કે હું કેવી રીતે બનાવું. તો ચાલો, બહુ બધી વાતો થઈ ગઈ ને કે તમે પાછા કહેશો કે બહુ બોલ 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 કરે છે એમ. તો હું તમારી સાથે જ વાત કરવા આવું છું, કેમ કે ઘરમાં તો કોઈ હોતું નથી, કેમ કે ઓમ ધાર્મિક સ્કૂલે વયા જાય, મેહુલ આવે, ઘડી બગડી હોય ઘરે, તો હું બહુ વિડીયો બનાવું નહીં એવું થાય. તો તમારા લોકો સાથે વાત કરી લઉં તો મને પણ મજા આવે ને મારો વિડીયો પણ બની જાય. તો ચાલો, આપણે હવે થોડું ઘણું કામ કરી લઈએ, અમને ધાર્મિક આવે ત્યાં આપણું કામ થઈ જાય. આપણે કામકાજ કરી નવરા થઈ ગયા અને અહીંયા જો મેહુલ આમળા લઈ આવ્યા હતા બેથી ત્રણ દિવસ પહેલાં, તો મેં પાણીમાં પલાળીને રાખી દીધા છે, કેમ કે આમળા પછી છે ને પડ્યા પડ્યા ફૂગ ચડી જાય, બગડે તો નહીં પણ ફૂગ ચડવા માંડે અને પછી ખરાબ થઈ જાય. તો મેં કીધું પાણી પલાળી દઈએ ને તો પછી બગડે નહીં. અને આમળા તો હું દર શિયાળામાં લગભગ અઠવાડિયામાં બે ત્રણ વાર આમળાનું જ્યુસ કરીને છોકરાને પીવડાવું, અને આમળાની સાથે લીલા ધાણા અને મીઠો લીમડો પણ એડ કરું, અને સાથે થોડુંક લીંબુ પણ એડ કરું, અને થોડુંક બ્લેક પેપર, સોરી આપણે શું કહેવાય, મરી પાવડર અને સંચળ પાવડર, એ બધું મિક્સ કરીને સવારમાં નવણા કોઠે છોકરા જાગે ને એટલે દૂધને એવું કંઈ ન આપું ને આમળાનું જ્યુસ આપું. તો આ છે ને આમળાનું જ્યુસ બહુ સારું, અને જે લોકોને વાળ સફેદ થઈ જતા હોય ને એ લોકો માટે તો ખાસ આમળા કામના છે. આ આમળાનું જે આમળા છે ને, જો આમળાનો વચ્ચે બી કાઢીને આને છે ને ખમણી નાખવાના, અને ખમણીને પછી આનું જ્યુસ કાઢીને અને એક સરસ મજાની સ્પ્રેવાળી બોટલ હોય ને એમાં ભરી લેવાનું અને પછી વાળમાં સ્પ્રે કરી દેવાનું. તો તમારા વાળ બધા જ તે જે કાળા હોય ને, ઓલા સોરી સફેદ હોય ને વાળ તમારે કાળા થઈ જાય છે. કેમ કે આપણે આ આમળા સુધારીએ ને તો તમે જોજો આ હાથમાં તમારે કાળા રંગના આંગળીઓ થઈ જાય છે, તો વાળ તો કાળા થવાના જ હોય. તો એકવાર ટ્રાય કરજો, હું તો દર વખતે કરું છું એટલે તમને કહું છું.
તો અને આનું જ્યુસ પણ સવારમાં પીવાય, નવણા કોઠે બહુ સારું આનું જ્યુસ. તો જો માને તો અત્યારે તબિયત ખરાબ છે ને તો મેં અત્યારે પાણીમાં રાખી દીધા છે, કેમ કે અત્યારે જ્યુસ બનાવવાની મારી તાકાત નથી, મતલબ થોડીક નબળાઈ આવી ગઈ તો આમાં બહુ ટાઈમ લાગે ખમણવામાં અને છોકરાને ફાવે ને, એટલે મેં તો અત્યારે પલાળીને મૂકી દેતા, છોકરાને ખાવા હોય તો ખાય આમ જ. આમાં ધમુભાઈ તો હાલતા ચાલતા આમળા ખાય, એટલે એના માટે આવી રીતે પલાળીને રાખી દીધા છે. હમણાં આમાં ધાર્મિકભાઈ આવી જ જશે. અત્યારે ઓમભાઈને અને ધાર્મિકભાઈને આવવાનો સમય થઈ ગયો છે, તો મેં કીધું પાત્રા એને પપ્પા લઈ આવ્યા હતા, મેં કીધું પાત્રા વઘાર નાખું. તો અત્યારે આપણે પાત્રા સુધારી રાખી દઈએ, ઓમભાઈ ધાર્મિકભાઈ આવશે તો આપણે ગરમા ગરમ વઘાર નાખશું. અને આજે પણ હજી મારી તબિયત થોડીક લૂઝ લાગે છે, મતલબ તબિયતમાં મારું આમ કાંઈ નહીં, પણ મને મને જરાક અમથી માંદી પડું ને આ છોકરા સુવડાઈ દે ને તો મને વધારે માંદી પડી જાવ. પણ હું હજી સુધી કોઈ દી બીમાર નથી પડી. એનું કારણ છે કે હું ગમે ત્યારે બીમાર પડું ને તો હું કોઈ દિવસ આરામ ન કરું, ને આરામ ન કરો એટલે તમે બીમાર ન પડો. એમાં એવું છે, તમે જો કંઈક તમને એમ લાગે કે તાવ આવે છે ને તમે સૂઈ જાઓ ને તો તમને વધારે બીમારી ઘર કરી જાય. પણ તમે સુવો નહીં ને તાવ આવતો હોય ને તો એ કામ કરવા માંડો ને તો તમારો તાવ ગાયબ થઈ જાય ગાયે ઘા, અને બીમાર પણ ન પડીએ. હું ગમે ત્યારે એમ જ કરું, ગમે ત્યારે બીમાર પડું તો કામ કરવા માંડું, આરામ ન કરું, એટલે હું કોઈ દિવસ બીમાર ન પડું. અને મતલબ કંઈક આયુર્વેદિક એવું દવા લઈ લો કે પેરાસિટામોલ એવું કંઈક લઈ લો એવું લાગે ને તો, નકર દવાની જરૂર ન પડે, કેમ કે હું આયુર્વેદિક તો રોજ કંઈકનું કંઈક કરતી જ હોય, મેથી ને એવું બધું રોજ ને એવું ખાતા જ હોય, એટલે આપણે બીમાર ન પડીએ. અને હમણાં એ પહેલાના વિડીયોમાં તમને કીધું હતું કે અમારા ઘરમાં કોઈ બીમાર નથી પડ્યું. કોરોના જેવો કોરોના આવ્યો હતો ને તો અમારા ઘરમાંથી કોઈ બીમાર નથી પડ્યું. તો તાવ ને એવું તાવ તો નોર્મલ જ છે, તો એવું તો કોઈ આવે જ નહીં અમને. તો આ વખતે તો હું પહેલી વાર જ બીમાર પડી ગઈ આવી, નકર હું બીમાર પડું જ નહીં. આ અમને ધાર્મિક એ મને સુવડાવી દીધી ને કે નહીં મમ્મી સુઈ જા સુઈ જા, એમાં વધારે થોડુંક લાગી ગયું, નકર આરામ ન કરું ન કર્યો હોત ને તો હું પછી માંદી ન પડે. અને ખાસ તો મને થોડુંક ગળામાં દુખે છે ને એના હિસાબે હું થોડીક ઢીલી પડી ગઈ, કેમ કે કંઈ ખવાતું જ નથી મારાથી, પાણી પીવું ને તોય ગળામાં દુખે છે. ને પછી ડૉક્ટરને કાલે બતાવ્યું ને તો ડૉક્ટરે કીધું કે તમને ગળામાં સોજો આવી ગયો છે. હવે શું કારણથી સોજો આવ્યો તો ખબર નહીં, પણ સોજો આવી ગયો છે એમ કીધું. તો મેં દવા આપણે લઈ આવ્યા કાલે, ને હવે કાલ કાલ સુધીની દવા આપેલ છે ત્રણ દિવસની. તો અત્યારે તો એ સારું છે ગળા, આજે બે દિવસથી દવા લઉં છું ને તો સારું થઈ ગયું છે. હવે થોડું ઘણું ગળામાં દુખે છે એમ તો હું ઘરે ગરમ પાણી અને મીઠાવાળા કોગળા કરવાનું ચાલુ રાખું, અને ગરમ પાણી પીવાનું પણ ચાલુ રાખ્યું છે, લીંબુ નાખી નાખો ગરમ પાણી પીધા કરું, એટલે ઘણી ખરી રાહત થઈ ગઈ છે. તો હવે ઓમભાઈ ધાર્મિકભાઈને અમે તો સમય થઈ ગયો છે ને, તમે આપણે પાત્રા વઘારી દઈએ, મેં છોકરાને ભૂખ લાગી હોય તો ખાઈ લે. અને આમ તો બે ભાઈનો સમય એવો છે, અત્યારે છ વાગે આવે ને તો પછી જમવાનું બગડે અને નાસ્તાનું બગડે, એવું થાય છે બધું. પણ આવું છોકરાને ભૂખ લાગી હોય તો નાસ્તા પાણી કરાવે, કેમ કે અત્યારમાં તો છ વાગ્યામાંથી કઈ જમવા નથી, એટલે અત્યારે નાસ્તો તો આપવો પડે. ત્યારે પપ્પા પાત્રા લઈ આવ્યા, આપણે વઘારી નાખીએ. અને તમારો આ પાત્રા કેવી રીતે વઘારવું એનો તમારે જોવું હોય તો આપણી કુકિંગની ચેનલ છે જ તે, Pragna cook and vlog short આપણી કુકિંગની ચેનલ છે ને બીજી ચેનલ છે પ્રજ્ઞા શોર્ટ, તો બંને ચેનલમાં જઈને વિઝિટ કરજો, તમને એમાં પાત્રાની રેસીપી મળી જશે. એમ તો એ પહેલાં મેં મૂકેલી જ છે રેસીપી, પણ આ રેસીપી મૂકી દેવાની છે, તો તમે જઈને વિઝિટ કરજો, તેમાં તમને રેસીપી મળી જશે. અને વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યાં જો આપણે પાત્રા વગેરે છોકરા નાસ્તા માટે, તો ચાલો બધા નાસ્તો કરવા. પાત્રા બનાવીને ઓમભાઈ ધાર્મિક ખાઈ લીધા અને અત્યારે સાંજનો સમય થઈ ગયો, તો આપણે રસોઈ બનાવી છે અને રસોઈમાં મેહુલ માટે કાચો ઓળો અને રોટલા બનાવે છે. આપણે રીંગણું શેકી લીધું છે અને લસણ ફોલીને રાખી દીધું છે અને રોટલો મેહુલ માટે બનાવી નાખો, એક રોટલો બનાવીશ. બે નાના નાના રોટલા બનાવ્યા છે મેહુલ હાટુ. અને ઓમભાઈ ધાર્મિકભાઈ પાત્રા ખાઈ લીધા, તો હવે કંઈ જમવા નથી, મારે જમવા નથી, તો મેહુલને એકને જમવાનું છે, મેં કાચો ઓળો રોટલા બનાવી નાખું. તો બસ આજનો દિવસ આવો રહ્યો આપણો. તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરીથી મળશું કાલે એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, ગુડ નાઇટ.